નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Naukri Gurujiમાં. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત પોલીસ ભરતી પ્રક્રિયા હેઠળ ચાલી રહેલી શારીરિક કસોટી એટલે કે ગ્રાઉન્ડ ટેસ્ટ વિશે. તો મિત્રો, ગુજરાત પોલીસ ગ્રાઉન્ડ ટેસ્ટની સંપૂર્ણ માહિતી. કુલ જગ્યા છે મિત્રો તેર હજાર પાંચસો એકાણું. પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ છે તેર માર્ચ બે હજાર છવ્વીસ, એટલે કે ત્રીજા મહિનામાં. આગળ વાત કરીએ તો એકવીસ જાન્યુઆરી પ્રથમ દિવસ, સ્ત્રોત છે અશોક દામા. કુલ બોલાવેલા ઉમેદવારો દસ હજાર પાંચસો, જેમાં હાજર રહેલા ઉમેદવારો હતા છ હજાર ત્રણસો ને ચાલીસ. ગેરહાજર ઉમેદવારો છે ચાર હજાર પ્લસ. ગ્રાઉન્ડ પાસ કરનાર છે મિત્રો પચીસો ને છોતેર. હવે પ્રથમ દિવસનું તારણ છે મિત્રો, હાજર રહેલા ઉમેદવારોમાંથી આશરે પચીસ ટકા ઉમેદવારો જ ગ્રાઉન્ડ પૂર્ણ કરી શક્યા, એટલે કે પચીસ ટકા ઉમેદવારો જે ગ્રાફમાં દેખાડવામાં આવે છે એ લોકો ગ્રાઉન્ડ પૂર્ણ કરી શક્યા છે, એટલે કે પાસ કરી ચૂક્યા છે. આગળની વાત કરીએ તો બાવીસ જાન્યુઆરી એટલે કે બીજો દિવસ, કુલ બોલાવેલા અઢાર હજાર ચારસો, જેમાં હાજર રહેલા ઉમેદવારો છે દસ હજાર નવસો પંદર. ગેરહાજર ઉમેદવારો છે મિત્રો આઠ હજાર પ્લસ, જ્યારે ગ્રાઉન્ડ પાસ કરનાર ઉમેદવારો છે ચાર હજાર પાંચસો ને ઓગણત્રીસ. હવે બીજા દિવસનું તારણ જોઈએ મિત્રો, તો મારા અનુભવ મુજબ બીજા દિવસે પણ લગભગ પચીસ ટકા પરિણામ પણ જોવા મળ્યું, એટલે પહેલા દિવસનું અને બીજા દિવસનું બંને દિવસનું પચીસ ટકા પરિણામ જ આવેલું છે. હવે બે દિવસનું કુલ સરવાળો ટોટલ કરીએ તો કુલ બોલાવેલા ઉમેદવારો છે અઠ્યાવીસ હજાર પાંચસો, એમાં કુલ હાજર રહેલા છે સત્તર હજાર. હવે ગ્રાઉન્ડ પાસ કરનાર છે લગભગ સાત હજાર, એટલે સત્તર હજાર જે હાજર હતા એમાંથી સાત હજાર જ પાસ થયા છે, દસ હજાર ફેલ થયા છે. વાત કરીએ બીજે મિત્રો તો સફળતાનો દર છે એમાં હાજર રહેલા ઉમેદવારોમાંથી આશરે ચાલીસ ટકા જેટલા ઉમેદવારો જ સફળ થયા છે. હવે મહત્વપૂર્ણ નિરીક્ષણ એટલે કે ગેરહાજરી. ઘણી વખત એવું જોવા મળે છે કે કેટલાક ઉમેદવારો ફોર્મ ભરે છે પરંતુ ગ્રાઉન્ડ આપવા આવતા નથી. આના કારણે ગેરહાજરીનો આંકડો સૌથી મોટો દેખાય છે. મિત્રો, ગયા વર્ષની સાથેની સરખામણી કરીએ તો તૈયારીનો સમય ઓછો હોવા છતાં ગ્રાઉન્ડ પાસ થનારા ઉમેદવારોની સંખ્યા વધુ છે. મિત્રો, ખાસ નોંધ એ છે કે દીકરીઓનું પરિણામ સૌથી સારું અત્યાર સુધીનું છે. થોડો વધુ સમય લેનાર ઉમેદવારો પણ પાસ થયા છે. મિત્રો, હવે મારી સલાહ, અંગત એડવાઇસ એ છે કે જે ઉમેદવારોની કસોટી બાકી છે તે લોકોએ નિયમિત પ્રેક્ટિસ ચાલુ રાખવાની છે. રનિંગ અને સ્ટેમિના પર ખાસ ધ્યાન આપવાનું છે. મિત્રો મિત્રો જો માહિતી તમને ઉપયોગી લાગી હોય તો ચેનલને લાઈક કરો, જે ઉમેદવારો પરીક્ષા આપવા જવાના છે એ લોકોને શેર કરો અને અમારી ચેનલને Naukri Guruji ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આવી જ માહિતી માટે જોડાયેલા રહેજો. જય હિન્દ, વંદે માતરમ.